ગુડી પડવાના પાવન પર્વ નિમિત્તે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર દ્વારા પરંપરાગત ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત એક મહારાષ્ટ્રીયન ભક્તિ સંગીતનો કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જે અંતર્ગતના સંચાલક સુધીરભાઈ સેજલકર એમના આગેવાની હેઠળ સમગ્ર સંગીતની ટીમ દ્વારા અમારા મહારાષ્ટ્રીયન સમાજના બાંધવો અને પરિવારના સભાસદોને સંગીતનું રસપાન કરાવવાનો લાવો મળ્યો હતો. સાથે સાથે દર વર્ષે મહારાષ્ટ્ર મંડળ માંજલપુર એક સફળ ઉદ્યોગોનું બહુમાન કરે છે કે જે ઉદ્યોગ થકી પંદરથી વધુ જેટલા લોકોને રોજગાર મળતો હોય છે. એવા આજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ દીપકભાઈ સોની ડોનારકર ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું મંડળ દ્વારા બહુમાન કરવામાં આવતું અને તેમની ઉપસ્થિતિની ઉપસ્થિતિ રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
તે आपल्यासमोर मांडते.
સૌ પ્રથમ સૌને મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી ગુડી પાડવાની હાર્દિક શુભેચ્છાઓ.
श्री दीपक सोनी यांचा आणि शिक्षण वडोदरा येथे झाले.
આજે અમારું નવું વર્ષ હોય છે મરાઠી લોકોનું. આ નવું વર્ષ શરૂ થયું છે ગુડી પાડવા, અને એ નિમિત્તે અમે દર વર્ષે સંગીતનો કાર્યક્રમ કરીએ છીએ મહારાષ્ટ્ર મંડળ માંજલપુર તરફથી.
यांच्या कुटुंबात आई, त्यांची पत्नी, दोन मुले मनोज आणि केशव आहेत. वडील स्व श्री नवीनचंद्र सोनी यांनी स्थान स्थापन केलेल्या नवीन इंडस्ट्रीजमध्ये भागीदार म्हणून आहेत.
તો આજે પણ સુર માર્તંડ ગ્રુપ દ્વારા સ્નેહલ પુરકર અને સુધીર શેજવલકર દ્વારા ગીત સંગીતનો સરસ કાર્યક્રમ આયોજિત કરેલો છે અને એ સાથે અમે એક ઉદ્યોજકનું સન્માન પણ આજ આજના દિવસે કરીએ છીએ.
औद्योगिक फॅब्रिकेशन, औद्योगिक सोल्युशन, लेझर कटिंग अशा विविध व्यवसायाचे दीपक सोनी नेतृत्व करतात.
તો આજે શ્રી દીપક સોનીજી ઉદ્યોજક, એમનું પણ અમે સન્માન કરીશું અને અમે લોકોનો આભાર માનીએ છીએ કે આટલી બહુ સંખ્યામાં અમારા કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા છે, એ બદલ અમે ધન્યવાદ.
श्री दीपक सोनी दोन फ्युअल पंप म्हणजेच petrol pump, Mangalmurti petrol pump, Naira energy आणि Vaibhav petroleum C N G station Vadodara येथे ते भागीदार आहेत.
આ તમે જોઈ શકો છો, બહાર ખુરશીઓ નાખવી પડી છે. તો આજે આ મોનાલિસામાં હોલમાં અમે ગુડી પડવા નિમિત્તે આ સંગીત કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
श्री दीपक सोनी अनेक सामाजिक क्षेत्रात कार्यरत आहेत.
પ્રતાપ રાંજણગાંવકર, ખજાનચી, મહારાષ્ટ્ર મંડળ માંજલપુર.